બિહારમાં વધુ એક બ્રિજ ધરાશાયી થઈ ગયો છે. ભાગલપુરના સુલતાનગંજમાં બ્રિજ ધરાશાયી થવાની ઘટના બની છે. નિર્માણાધીન બ્રિજ હતો જે તૂટી ગયો છે. ભાગલપુર અને ખગરિયા વચ્ચે બની રહ્યો હતો આ બ્રિજ જે ધરાશાયી થઈ ગયો છે. છેલ્લા 11 વર્ષથી આ બ્રિજનું નિર્માણ ચાલી રહ્યું હતું. જોકે 11 વર્ષ બાદ પણ આ બ્રિજ ન બની શક્યો અને બ્રિજ એકાએક ધરાશાયી થઈ ગયો હતો. 1710 કરોડ રૂપિયાના ખર્ચે નદી પર બ્રિજ બનાવવાનું કામ ચાલી રહ્યું હતું. જો કે આ બ્રિજ હવે ધરાશાયી થઈ ગયો છે. આ બ્રિજનો કોઈ ભાગ ધરાશાયી થવાની ત્રીજી ઘટના છે. તો બ્રિજમાં ભ્રષ્ટાચાર થતો હોવાના વારંવાર આક્ષેપ લાગ્યા છે, ત્યારે ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે થતી થતી ઘટના પણ સામે આવી રહી છે કે એક એક કરીને ત્રીજી વાર આ બ્રિજનો એક ભાગ તૂટ્યો છે. બિહારમાં બ્રિજ તૂટવાની ઘટનાઓ સતત વધી રહી છે, આંકડો સતત વધી રહ્યો છે, ત્યારે આ વધુ એક બિહારમાં બ્રિજ તૂટવાની ઘટના સામે આવી છે. આ એક જ બ્રિજ જે છેલ્લા 11 વર્ષથી બની રહ્યો હતો અને એક બ્રિજ ત્રણ વાર અલગ અલગ જગ્યાએથી તેના ભાગ તૂટ્યા છે.